घर लिया था लल्ला से?
तिनका तिनका करके 2 लाख में खरीदे थे।
2 लाख में?
हाँ, 2 लाख में खरीदे थे।
और उसने बोला था कि ये तो कायदेसर है।
हाँ, कायदे से रहे कि कुछ होगा ना तो आगे हम समझ लेंगे।
તુમ ટેન્શન મત લો, બિહારી તુમ્હારા કામ કર દેગા. એ બિહારી એટલે લલ્લા બિહારી. બાંગ્લાદેશથી જે પણ આવે એને અમદાવાદમાં સેટ કરવા વાળો માણસ એટલે લલ્લા બિહારી આજે ફિટ થઈ ગયો છે. પણ આ લલ્લા બિહારીએ ચંડોળામાં કઈ રીતના પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું એની આજે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અનેક બાંગ્લાદેશીઓને આશરો આપતા લલ્લાના સામ્રાજ્ય પર આજે સરકારનું બુલડોઝર ફરી વળ્યું છે. આ લાલુભાઈ પઠાણ ઉર્ફ લલ્લા બિહારી મૂળ અજમેરનો રહેવાસી હતો. તે 2 દાયકા પહેલા અમદાવાદ આવ્યો. તેણે ચંડોળા વિસ્તારમાં પોતાનો વસવાટ શરૂ કર્યો. ધીરે ધીરે અલગ અલગ લોકો સાથે મળી અને ચંડોળા તળાવમાં થતા ગેરકાયદેસર રહેઠાણમાં અલગ અલગ ઘર બનાવ્યા. લોકોને ભાડા પેટે ઘર આપતો અને ત્યાંથી એને પોતાના કામની શરૂઆત કરી. પોલીસે કુખ્યાત લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહ મોહમ્મદની ધરપકડ કરી દીધી છે. આ સાથે જ આના સહિત 8 લોકો જે વીજ માફિયા હતા એની સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. એ લોકો સામે પણ કાર્યવાહી થશે. પણ અમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા ત્યારે શું જોયું, ત્યાં શું સાંભળ્યું એની પણ વાત કરીશું. લલ્લા બિહારી ત્યાં ના માત્ર લોકોને ભાડા પેટે ઘર આપતો, પણ ત્યાં એ પાર્કિંગ, ગોડાઉન, નાના મોટા રૂમ બનાવી અને બાંગ્લાદેશથી કે પછી બીજા રાજ્યથી જે લોકો આવતા હતા એને ત્યાં રાખતો હતો. એમની પાસેથી પૈસા લેતો હતો. તેને બહુ જ મોટો પોતાનો ધંધો ત્યાં શરૂ કરી દીધો હતો. એ પાર્કિંગનો ધંધો હતો. સાથે જ અલગ અલગ સ્કીમોમાં એ લોકોને ફ્લેટ પણ અપાવતો હતો, એના કમિશન પણ લેતો હતો. અને ત્યાંથી જે ડોક્યુમેન્ટ્સ મળ્યા છે એમાં જેટલા આંકડાઓ છે એ લાખોમાં આંકડા છે. એટલે અહીંયા જે પણ લોકો આવતા હતા એને એ મૂળ જે ગેરકાયદેસર ડોક્યુમેન્ટ બનાવવાથી લઈને એમને ત્યાં રાખવા, ભાડા કરાર કરાવવા, ભારતીય નાગરિકતા આપવા સુધીના પેકેજ એ રાખતો હતો કે તમને ભારતીય નાગરિકતા અપાવવા માટે આટલા પૈસા લાગશે, અને આ ધંધો કરતો હતો. અને અંદાજે 10થી 12 લાખ રૂપિયા મહિને કમાતો હતો. જેટલા પણ પુરાવા મળ્યા છે એમાં જે લાખોના બિઝનેસની વાત થઈ રહી છે, બિઝનેસમાં મૂળ એ લોકોને ગેરકાયદેસર રીતના ત્યાં ભાડાથી પૈસા લેતો અને કાં તો ભાડાથી ઘર આપતો, કાં તો એના દસ્તાવેજ કરી અને ત્યાં એમને છાપરું બનાવીને આપતો. એટલું જ નહીં, ત્યાંથી જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાં એ બીજા અલગ અલગ જે ધંધા કરતો હતો એ પણ હતો. એનું ઘર જ્યારે આજે તોડવા માટે બધા પહોંચે એટલે ઘર તો હતું જ નહીં, એને મહેલ બનાવીને ત્યાં રાખ્યો હતો. કોઈ કલ્પના પણ ન કરી શકે કે ચંડોળાની આસપાસ આવી રીતના બંગલો બની શકે છે. એના ઘરમાં સ્વિમિંગ પુલ હતું, એના ઘરમાં ફુવારા હતા, એના ઘરમાં જે પણ અદ્યતન ટેકનોલોજી હોય એ બધી જ વસ્તુ એના ઘરમાં હતી. અને એ બધું જ કોના પૈસે? તો આવી રીતના ગેરકાયદેસર કામ કરી અને એના પૈસા ભેગા કર્યા હતા. હવે પ્રશ્ન એ થાય કે લલ્લા બિહારી જો 2 દાયકાથી અહીંયા અમદાવાદમાં રહે છે, ચંડોળાની આસપાસ, કોઈ પણ માણસ આવે તો એને એવું કહેવામાં આવતું હતું કે લલ્લા બિહારી પાસે પહોંચી જાજો, તમારું કામ થઈ જશે. સામાન્ય માણસ, ત્યાં રહેતા દરેક લોકો ઓળખે છે લલ્લા બિહારી આ ધંધો કરતો હતો, તો પોલીસને કે કોઈને ખબર નહીં હોય કે આવી રીતના આટલા વર્ષોથી એને જે સામ્રાજ્ય બનાવ્યું છે એ કેવી રીતના બને? કોના દમ પર લલ્લા બિહારી એવું કહેતો હતો કે તમારા ઝૂંપડા નહીં તૂટે, તમારા ઝૂંપડા કાયદેસર છે? એ લાઇટ બિલ અપાવતો હતો લોકોને, એમના નામનું લાઇટ બિલ અપાવતો હતો. એટલે એ સાવ પોકળ વાતો છે કે સરકારને કે પોલીસને નહીં ખબર હોય કે લલ્લા બિહારી આવી રીતના ગેરકાયદેસર લોકોને રહેવા માટે રાખતો હતો, એમની પાસેથી પૈસા લેતો હતો. બધાને બધી જ ખબર હતી, પણ આજે જ્યારે ડિમોલિશનની કામગીરી થઈ છે ત્યારે બધાને યાદ આવ્યું છે કે અચ્છા, લલ્લા બિહારી આની પાછળ હતો. જેટલા પણ બાંગ્લાદેશી હતા એ બધાને પોલીસે પકડ્યા, એમાંથી 90% લોકોને છોડી દેવામાં પણ આવ્યા. 10% જેટલા લોકો એવા હતા જેની પાસે પોતાના ડોક્યુમેન્ટ નથી, એ બધા સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. પણ પ્રશ્ન એ થાય છે કે ત્યાં રહેતા દરેક માણસ જો લલ્લા બિહારીને ઓળખે છે, લલ્લા બિહારીએ આટલો મોટો કારોબાર શરૂ કરી દીધો હતો, તો એ કોની નજર હેઠળ શરૂ કર્યો હતો? લલ્લા બિહારી અને એના દીકરાની ધરપકડ થઈ છે. આગળ કાર્યવાહીમાં શું સામે આવે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.